નમસ્કાર મિત્રો, જ્યારે મનુષ્યનો સમય સારો આવવાનો હોય ત્યારે શાસ્ત્રો મુજબ અમુક સંકેતો એને મળવા લાગે છે. આજે આપણે આ વિડીયોના માધ્યમ દ્વારા કેવા કેવા પ્રકારના સંકેતો માણસને મળે છે તે વિશે આપણે જાણીશું. માણસને કેવા કેવા પ્રકારના સંકેતો મળે છે, તેના સ્વાસ્થ્ય માટે તેનો સમય સારો હશે, દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થશે કે નહીં, સમસ્યા સેહતની હોય કે સ્વસ્થની હોય, ધંધાની હોય કે નોકરીની હોય, ધન દૌલતની હોય કે માયા મિલકતની હોય, કુટુંબ કબીલાની હોય કે કોઈ તમારા વેર ઝેર ઝઘડાની હોય, પણ જ્યારે જ્યારે સમય સારો આવે તો શાસ્ત્રો મુજબ આપણને એવા સંકેતો જોવા મળે છે કે આપણે કઈ રીતે જીવન જીવવું અને આપણું જીવન કઈ રીતે સારું રહે એ માટે આપણે આ વિડીયો બનાવવાની કોશિશ કરી છે. ભાઈઓ, બહેનો, વડીલોને અને તમામ દર્શકોને આ વિડીયો જે સાંભળી રહ્યા છે, જોઈ રહ્યા છે, એમને એમના પ્રતિભાવો કોમેન્ટમાં જણાવવા વિનંતી કરું છું. જય ગુરુદેવ, જય માતાજી. આપ સર્વ હેમખેમ, સર્વ કુશળ મંગળ હશો એવી પરમ કૃપાળુ પરમાત્માને હું પ્રાર્થના કરું છું અને તમામનું આપણી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, શુભ સંકેત કેવા પ્રકારના આપણને મળે છે? અચાનક જ સવારમાં વહેલા નીંદર ઉડી જવી તે એવું સૂચવે છે કે આવનારા સમયમાં આપના માટે કંઈક શુભ થવા જઈ રહ્યું છે. રાત્રે સૂતા હોય અને અચાનક જ 2થી 5ના સમયગાળામાં આપની નીંદર એટલે કે ઊંઘ ઉડી જાય તો સમજી જવું કે આવનારો સમય આપના માટે ખૂબ શુભ અને લાભદાયી નીવડે એવું તમને સૂચવે છે. જે વ્યક્તિ સવારના 5 વાગે બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તો તે અતિ શુભ માનવામાં આવે છે. મિત્રો, ઘરની બહાર જ્યારે તમે નીકળો છો ત્યારે આપણને ક્યાંય પણ રસ્તામાં ગાયનું ઝુંડ જોવા મળે, ગાયનું બચ્ચું જોવા મળે તો તે પણ શુભ સંકેત છે. આપ જે પણ કામે જઈ રહ્યા હોય અને એમાં પૂરેપૂરી સફળતા મળે, નોકરી મળે, ધંધા ઉપર જઈ રહ્યા હોય, આવનારા સમયમાં સારી નોકરી અથવા ધંધામાં બરકત થાય એવો તમને તે શુભ સંકેત ગાયના બચ્ચાનો અથવા ગાયના ઝુંડનો તમને દર્શાવે છે.
મિત્રો, જ્યારે તમે કોઈના પાસેથી ઉધાર પૈસા લેવાના હોય અને સવારમાં તેનો કોલ તમારા ફોન ઉપર આવે છે અને તમને પૈસા માટે કહે છે, તો તે આ સંકેત કે આવનારા સમયમાં નાણાકીય બાબતમાં તમને ખૂબ જ લાભ થશે. અને જો આપના પૈસા કે કોઈ મૂડી, કોઈ તમારું કોઈ સાધન સામગ્રી, દંડ દાગીનો રોકાયેલું હોય, ફસાયેલું હોય તો પણ તે તમને મળી શકે છે, એવો તમને શુભ સંકેત મળે છે. કોઈ પણ જગ્યાએ પાકીટમાંથી કે ખિસ્સામાંથી પૈસા કાઢતી વેળાએ જો તમારા પૈસા નીચે પડે તો સમજી જવું કે આવનારા સમયમાં તમને ધન થશે. આ એક શુભ સંકેત માં લક્ષ્મીજીની કૃપા તમારા પર ટૂંક સમયમાં થવાની છે એવો તમને સંકેત મળે છે. માં લક્ષ્મી તમારી બધી મનોકામના પૂરી કરે એવું તે શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે. જો તમે ક્યાંય નોકરી કરી રહ્યા હોય અને અચાનક જ તમારા બોસ એટલે કે તમારા શેઠનો ફોન આવે અથવા તો તમારા જે પણ સિનિયર હોય એમનો ફોન આવે, કોઈ પણ બાબતમાં તમારા વખાણ કરવા લાગે તો સમજી જવું કે આવનારા સમયમાં આ એક શુભ સંકેત છે. આપનું પ્રમોશન પણ થઈ શકે અને આપણે ધંધામાં કે નોકરીમાં તમે આગળ વધી શકો. બીજું મિત્રો કે પૂજા કરતી વખતે ઘરના મંદિરમાં રાખેલા ફૂલો બીજા દિવસે પણ તાજા જોવા મળે અને ઘરમાં સુગંધિત વાતાવરણ જોવા મળે તો તમારા ઘરમાં દેવી દેવતાનો વાસ રહેલો છે. ઘરમાં તમારું વાતાવરણ પોઝિટિવ ઉર્જાથી ભરેલું હોય અને તમારા ઘરમાં ક્લેશ, કંકાસ, ઝઘડા ન હોય અને તમારો પરિવાર હેમખેમ સકુશળ અને સારું જીવન જીવતું હોય તો સમજી જવું કે તમારો સમય ખૂબ સારો અને અતિ ઉત્તમ તમારો સમય હોય એવું દર્શાવવામાં આવી રહ્યું છે. મિત્રો, જ્યારે જ્યારે તમે પૂજાપાઠ કરી રહ્યા હોય, માતાજીની, ભગવાનની, તમે કોઈ પણ દેવી દેવતાની પૂજા કરી રહ્યા હોય અને ઘરમાં તમે ગુગળનું ધૂપ અથવા લોબનનું ધૂપ અથવા તમે અગરબત્તી, દીવો, તમે જે પણ શ્રદ્ધાભાવથી ભગવાનને, માતાજીને, તમે કોઈ પણ દેવી દેવતાને કરતા હોય, તમે જેને તેને માનતા હોય એને, અને જો તમારા ઘરમાં સકારાત્મક વાતાવરણ હોય, તમારા વડીલોનો, તમારા ગુરુજનોનો, તમારા સાધુ સંતો જો તમારા ઘરે પાવન પગલાં કરતા હોય તો તમારું કંઈ કહેવાની જરૂરત નથી. એવો તમારો સમય આવે, એવો તમારો દસકો આવે કે તમારા ઉપર સ્વયં પરમાત્મા મા ભગવતી, મા લક્ષ્મીજી તમારા ઉપર કૃપા કરે છે.
ઘરના આંગણે જો કોઈ સાધુ સંત અથવા મહેમાન, કોઈ મહેમાન ગતિ તમારા આંગણે આવે છે અને જો તમે એને ફૂલ નહીં, અથાશક્તિ તમે એને ભોજન પ્રસાદ જમાડો છો અને એમના તરફથી તમને જો આશીર્વાદ મળે તો તમારો સમય ખૂબ સારો આવે છે. જ્યારે ઘરના આંગણે રાખેલા બૂટ અને ચપ્પલ વેરવિખેર પડ્યા હોય તેને વ્યવસ્થિત રીતે ગોઠવીને રાખો તો પણ તમારો સમય સારો આવે છે. મિત્રો, ઘણી વખત કહેવાય છે કે ઘરમાં અસ્વસ્થ વસ્તુ પડેલી હોય તો એ આપણા ઘરની આળસની નિશાની છે. એટલા માટે ઘરને હંમેશા સ્વચ્છ અને સુંદર રાખવું જોઈએ. વસ્તુઓ સુઘડ જગ્યાએ મૂકવી જોઈએ. ખાસ કરીને પગરખા પણ વ્યવસ્થિત જગ્યાએ રાખવા જોઈએ. મિત્રો, આપના ઘરમાં રોજ ઘર કંકાસ થતો હોય અથવા નાની મોટી બાબતો પર ઝઘડા થતા હોય તો તે અશુભ માનવામાં આવે છે. એ ન થાય એના માટે તમારે ઘરમાં ગુગળનું ધૂપ કરવું જોઈએ, માતાજીની પ્રાર્થના કરવી જોઈએ, વડીલોના આશીર્વાદ લેવા જોઈએ અને વડીલોના કહેવામાં રહેવું જોઈએ. આવું બધું કરવાથી તમારું ધ્યાન સુવિચારો તરફ કેન્દ્રિત થાય છે અને આપણા આવનારી પેઢી બાળકો ઉપર પણ સારી અસર પડે છે. જ્યારે પણ તમે ઘરની બહારથી આવો ત્યારે આવતાની સાથે જ ખાસ કરીને હાથ પગ મોઢું ધોવાની ટેવ રાખો. આવું કરવાથી બહારથી કોઈ પણ નેગેટિવ ઉર્જા આપણા ઘરમાં આવતી હોય તો તે પ્રવેશ ના કરે. મિત્રો, મંદિરનો કોઈ પણ સામાન જ્યારે પણ તમે ઘરે લાવો છો તો પહેલાં તેને બહાર રાખીને એક કે બે અગરબત્તી તેના પર કરવી તે ખૂબ શુભ માનવામાં આવે છે. મિત્રો, જ્યારે તમે ઘરમાં આવેલા મહેમાનોનું ક્યારે પણ અપમાન ન કરવું જોઈએ, તેને દિલથી સ્વાગત કરવું જોઈએ. બની શકે ભોજન નહીં તો ચા નહીં, પણ આવકારો તો આપવો જ જોઈએ. આનાથી તમારું જે દેવ હોય એ રાજી થાય, તમારી કીર્તિ વધે છે અને અતિથિ દેવો ભવના સૂત્રથી તમને સન્માન કરવું એ તમારા માટે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, આપણા ઘરમાં નાના મોટા સિક્કાઓ હોય, ચિલ્લર હોય, પૈસા હોય તે રખડતા ન રાખવા જોઈએ તો લક્ષ્મીજીનું અપમાન જોવા મળે છે. છોકરાઓને હંમેશા સિક્કા અથવા નોટ તમે આપો છો તો તે છોકરાઓ ફેંકી દે છે, તો તે લક્ષ્મીજીનું અપમાન છે. તો આવું ક્યારે પણ કરવું ન જોઈએ. મિત્રો, જ્યારે જ્યારે આપણા ઘરમાં સવાર સાંજ ભક્તિમય ગીતો અને ભજન ગવાતા હોય તે ઘર ખૂબ જ સુખ સમૃદ્ધિવાળું હોય છે અને મા લક્ષ્મીજીનો વાસ હોય છે, ભગવાનજીનો વાસ હોય છે. એવો પરિવાર સદાય માટે ખુશ રહે છે. પ્રભાતિયા ગવાતા હોય, રામધૂન ગવાતી હોય, હિન્દુ શાસ્ત્ર અનુસાર ભજન ગવાતા હોય, માતાજીને ભગવાનને પૂજાપાઠ થતા હોય, એવા ઘર હંમેશા સુખી હોય છે. માતાજીને ચોખા ઘીનો દીવો કરવો, ભગવાનને દીવો કરવો, ક્યારે પણ ભગવાનજી માતાજીનો કોઈ દિવસ આપણાથી કોઈ પણ ધર્મ વિશે ક્યારે પણ કોઈનાથી અહિત ન થાય એવું વિચારવું જોઈએ આપણે. અને આપણા સારા વિચારો હશે, આપણું મન સારું હશે, તન સારું હશે તો આપણું વૃદ્ધિ ચોક્કસ થશે અને આપણા ઘરમાંથી નેગેટિવ ઉર્જા દૂર થઈ જશે. જો આપણું મન પોઝિટિવ હશે તો પોઝિટિવ વિચારતા હશો તો બધું પોઝિટિવ જ થશે. ક્યારે પણ ખોટું કે નિંદા કોઈ દિવસ કરવું જ ન જોઈએ. આપ ભલા તો જગ ભલા. કોઈ પણ વસ્તુ હંમેશા ખાતરી કરીને જ ઘરની મંદિરમાં રાખવી જોઈએ. ખાતરી કરીને જ બહારનો વ્યક્તિ અંદર આવવા દેવો જોઈએ. કોઈ પણ વ્યક્તિ ઉપર અધૂરો વિશ્વાસ ક્યારેય ન મૂકવો. કોઈ પર આંધળો વિશ્વાસ રાખેલો તમારા ઉપર જોખમી બને છે. મિત્રો, અહીં અમે જે થોડા ઘણી તમને માહિતી આપી એ શાસ્ત્રો અનુસાર આપેલી છે. જો તમને કંઈ અમારાથી કોઈ ક્ષતિ થઈ હોય અને તમને એવું લાગતું હોય તો તમારા પ્રતિભાવો અમને કોમેન્ટમાં જણાવવા વિનંતી કરું છું. જય માતાજી મિત્રો, જય.